હેલો ગાઈસ, કેમ છો? I hope તમે બધા સારા હશો.
ચાલુ કરી પૂરી.
તો તમને તો ખબર જ હશે કે પેલો બ્લોગ તમે જોયો હશે તો કે અમે દ્વારકા આવ્યા છે. તો ખાલી
મજા કેટલા?
મજાક અને આયા એ જ છે. તો આ બ્લોગ આપણો બીજો છે. અહીં મંદિરની એક્ઝેક્ટ આગળ જ આપણે રૂમ બુકિંગ કરી છે. તો દર્શન કરવા જઈએ તો એ ફોન અલાઉડ નથી, એટલા માટે અહીં મૂકીને જઈએ. પછી આપણે અહીં મળીએ, પછી ફરીએ, બહુ બધે ખાવા જઈએ. ગાઈસ, ફાઇનલી આપણે દર્શન થઈ ગયા છે અને તમને પણ દર્શન કરાવી દઉં. કઈ લા હવે અમે કરીને આયા. અહીંથી મસ્ત બધા એ વ્યૂ જો, અહીંથી તમને બધાને દર્શન કરાવો. લો,
I can feel you in my heart.
કેટલી બધી પબ્લિક છે યાર.
I can feel you in my heart. You in my arms.
જય દ્વારકા. આવો કંઈક નજારો જોવા મળે છે. કેવું લાગુ યાર બ્લોગિંગ કરતા? એ લાઈક, કોમેન્ટ, એ કોમેન્ટમાં જણાવજો એમ. જય દ્વારકાધીશ.
તારો કલર એવી આપો ને ભાઈ.
વગાડો વગાડો.
આ નાની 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 છોકરી અમારી નાની છે. અરે ઊભી રે, હું આપું છું. અરે યાર, ખરી છે તું તો. અરે.
લો, ટોકન લીધા. ટોકન હવે અહીં આપવાના. એ ખબર પડી ગઈ હેલા ટોકન પરથી. ચાય નાસ્તા નહીં તો કઈક અલગ એ લીધું લા. ફાઇનલી પતાવી દીધું. હા,
જેટલું કામ દેખાય ને એ બધું ખરીદી લે, પણ છે ને ખવાય નહીં.
ખવાય ને. વાહ વાહ યાર, ખાવામાં તો કશું મજા નહીં આવી. આપણે સામેની સાઈડ જવાનું જવાનું પેલે ચશ્મા. હે વાવ, મક્ખણ મલાઈ વાળું દૂધ છાસ.
જીરા મસાલા થી વ્યૂ. હા,
ફોટો પાડીને મંદિર દેખાય ફોટો
શું તે એ લઈ અહીંયા મછલી. હા, દેખાય લા.
દેખાય ને
માછલી દેખાય યાર. જો આયરીન દેખાય છે આપણું દ્વારકાધીશ. ચલો પેલી બાજુ જરા મસ્ત વ્યૂ જો આયા ગાઈસ. બતાય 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 બતાય.
એ ગાડી મળે
ગરમીમાં ઠંડુ. નીતેશભાઈ, તમે પી પી લીધું?
પી દીધું, કડક કડક.
વિજયભાઈ ભાઈ મૂકો ને હું ઠંડુ પીને મળીએ. કાકા ને બધા શરબત પીવા આવવાનું નહીં કાકા? હા, ફરી પાછા અમારી રૂમ પર આવી ગયા ફરી ફરીને. જો મંદિરની બાજુમાં જ રૂમ રાખી લીધેલી, પછી ત્યાં આવવું પડે. અને અહીં આપણું દ્વારકાધીશનું મંદિર.
અંદર જોઈ
યાર બહુ બહુ ઉપર લીન કોકો આયો. હાથ હાથ અ બોરા સફરજન અળો ઈ કોલા હેલે તું.
हमारे यहाँ ऐसे ही चलता है।
લો ચાલો ગાઈસ, જવાનો ટાઈમ થઈ ગયો, અમે લોકો હવે ઉપડીએ. આ નીતેશભાઈ ડાન્સ કરી રહ્યા છે. કયો ડાન્સ કરો ભાઈ? આ બધું ફૂડ્સ, આ બધું ખાઓ. નીતેશભાઈ રેડી થાવ છો?
ફાઇનલ
ફાઇનલ રેડી હો ગયે. આ ભાઈને બુશર્ટ ચેન્જ કરી લીધું.
હવે જવાના શિવરાજપુર બીચ.
યાર કોઈ રે હવે. તો ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા. તો
ભાઈ આખરી બનાવી દા.
આવો કંઈક નજારો અહીંનો જોવા મળે છે બહારનો. ચલો
નંબર મારો બી કાકા ને કાકા નો લે
ચલો અંદર જઈએ હવે. કેવો નજારો જોવા મળે છે ત્યાંનો, મસ્ત વ્યૂ જોવા મળશે યાર. બધા લોકો તો અહીં મોજ જ કરે છે. આ હા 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 હા, વાવ, લો જોઈ લો ગાઈસ. અરે વાહ યાર, આ બી કરીએ છીએ કરીએ છીએ જોઈએ.
બસો બસો રૂપિયા. અરે, બીજા લોકો આવે છે પાછળ. લો ગાઈસ, જોઈ લો પહેલા તો તમે વ્યૂ અહીંનું. અરે વાહ યાર, છે યાર મસ્ત. બહુ બધું કામ છે, વિડીયો બી ઉતારવાના છે. અરે યાર, સો ક્યુટ. હા નીતા, અહીંનું વ્યૂ કેવું?
હાલા આપણે લા દડામ ભૈયેલા અહીં તમે.
ગાના મેં હા
કેટલી મજા આવે.
બધા ગયો, બધા ગયો. સી, વાવ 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 વાવ, પેલા લઈ ગયેલા. ગાઈસ, ફાઇનલી આપણે જવાનું કરી દીધું. બુટ ચપ્પલ અહીં કાઢી દઈએ અને આવતા જા. નીતેશભાઈએ બુક કરી દીધું યાર, long
long drive વહાં તક જાએંગે.
લોંગ ડ્રાઈવ યાર, આઈ જવાનું છે લોંગ ડ્રાઈવ. ચાલો, મેં એવું કામ આ ચશ્મા મૂકી, ચશ્મા લેતા જઈએ ને. હેલો, યે આઈ ગયા યાર, આ તો વચ્ચે આઈ ગયા, ફસાઈ ગયા.
અમારી પણ આપણી બોટ ફેરવાની હતી છે.
બોટ ફરેલા, ફેરવે ફેરવે ફેરવે. હા, બધાથી વચ્ચે આવી. કાલા પેલું અરે અહીંથી આવી ગયા. હલો, વાવ, tin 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 tin. Guys, દેખો, ફોટોશૂટ ફાઇનલી થઈ ગયું. હવે મેગી ખાવી છે તો મેગી ખાવા જઈએ યાર. અહીં એટલી બધી મજા આવે છે ને, અને એટલા બધા પૈસા પણ જાય છે, એટલી બધી મજા પણ આવે છે. અને ખાલી અમે દસ મિનિટમાં આઠસો રૂપિયા જતા રહ્યા. દસ એ નહીં હોય, સાત મિનિટ હશે. શું કરવાનું કે? ગાઈસ, ફાઇનલી આપણી મેગી આવી ગઈ.
મેં કરતો બે દાડે તો કોણ બૈરાડો મેં ચાલુ કરી દીધું. સવાર મેં નીકળવાનું તો તો એક વાગે તો મેં તું આજે જ મેં પછી આવતો
હવે ખાઈએ મેગી, પછી આપણે મળીએ. એટલે હજુ એક મંગાય, એક હો.
ચાલો, ટેસ્ટી ખાતા ખાતા હવે બહાર જઈએ. પેલા લોકો નીકળી ગયા છે અને નીકળવાનો સમય થઈ ગયો છે આપણો અહીંથી. તો ચાલો, બહુ મોજ કરી અને હવે પેલા ડ્રાઈવરને જોવો પડશે. ચલો, વાવ, ચલો ગાઈસ, વાવ, આ બાજુ જોવો ને બધા. હા ગાઈસ, સફર તન્હા. વાવ, વિલા વિલા કંઈક ટ્રાન્સલેશન કરીએ. આ જો, આ ખાલી ડીશ છે ને. One two three. चावल लाओ ना, चावल भी खाना है हमको. हाँ हाँ, साथ में खाना है यार, ऐसा थोड़ी ना चलता है यार. वो बोले, અરે યાર, મેં હિન્દી બોલું. આ એવું કહે છે કે રોટી ખાશો પછી જ તમને ચાવલ મળશે એમ. ના યાર, ચાવલ બી જોડે જોઈએ અમને.
હા, જોવે નહીં ચલેગા.
હા, જોઈએ.
તો જોઈએ. Order cancel.
વાવ, લો ચાવલ પણ આવી ગયા. વાત કરતા જ આવી ગયા ચાવલ પણ. મસ્ત સરા. દોઢસો શું પણ ત્રણસો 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 નું ખાઈ ગયા, ઉઠાય નહીં એમ એમ આવી ગયા ને નહીં ઉઠાય નહીં તો નહીં તો લે, મેં ખાલી કરી દીધા. ચાવલ એટલું બધું ખાધું ને, વાત નહીં. ચાલો લા ગાઈસ, આપણે ખાઈને અને પાછા પ્રસાદ બી લઈ આવ્યા યાર દ્વારકાથી, કેમ કે કાલે બેટ દ્વારકા જવાનું છે, તો અહીં આજે પ્રસાદ લઈ લીધો. તો ગાઈસ, બસ આજનો વ્લોગ આપણે અહીં જ પૂરો કરીએ છીએ, કેમ કે હવે બીજો વ્લોગ બી ચાલુ કરવાનો છે. તો આ ભાઈ હજુ ઊંઘે છે. તો આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ એન્ડ શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાય. અમારો રૂમ પણ ખાલી કરવાનો છે આજે, અડધો જ કલાક છે.